ટ્રાફિક જામના પર્યાય બનેલા હાઈવે નંબર 48 ઉપર વાહનોની 5 કિલોમીટર લાંબી કતાર જોવા મળી રહી છે. વાહનોની લાંબી લાઇન લાગતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અંકલેશ્વરથી વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી વચ્ચે સુરત તરફ જતી લેનમાં 5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી છે. ઉનાળાની ગરમીમાં વાહન ચાલકોએ કલાકો સુધી અટવાયા હતા. વાલિયા ચોકડી નજીક આમલાખાડી પરના ઓવરબ્રિજ સાંકડો હોવાના કારણે વાહનોની ગતિ અવરોધાઈ રહી છે. તો અમરાવતી બ્રિજની પાસે પણ શરૂ થયેલા કામગીરીથી વાહનોને પૈંડા થંભી રહ્યા છે, જેના કારણે દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યાઓ વકરી રહી છે. આ વચ્ચે જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ભરૂચ અંકલેશ્વર વચ્ચે એક સાઈડનો રોડની કામગીરી તો બીજા તરફ ઉમાભવન ફાટક પાસે રસ્તાની કામગીરી શરૂ થતાં જ સાંકડા રસ્તા વચ્ચે વાહન ચાલકો અટવાઈ રહ્યા અને વાહનોના પૈંડા અટકી ગયા છે. બંને સ્થળે વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને જિલ્લા ટ્રાફિક પોલીસે સ્થાનિક પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ભારે ગરમી વચ્ચે પણ ટ્રાફિકનું નિયમન કરતા જોવા મળ્યા હતા.